નમસ્કાર મિત્રો, આપ સૌને ફાગણી પૂનમના ખૂબ ખૂબ શુભકામનાઓ. પરંતુ અઢળક અઢળક શુભકામનાઓની સાથે આજે તમને એવું થતું હશે કે મેડમ, આ ગાલ પર રંગ શાના છે? તો આ રંગ છે આજના દિવસનો. અરે અરે, તમને ખબર જ છે ને કે આજે આપણી હોળી છે, રાઈટ? તો હોળી શું છે? રંગોનો તહેવાર, રાઈટ? તો આજે તો મન ભરીને દેશ છે હોળી રમવાનો છે, હોળી પ્રગટાવવાની છે. આપણે ત્યાં ધૂળેટીના દિવસે હોળી રમાય છે, પણ એકચ્યુઅલી ઘણી જગ્યાએ હોળીના દિવસે હોળી રમાય છે. તો ચાલો શીખીએ હોળીના દિવસે જરૂરિયાતનું english. અને આ વાક્યો આવડી જાય ને એટલે કોઈ તમને એવું ન કહે કે તમને અંગ્રેજી નથી આવડતું. તો તૈયાર થઈ જાઓ અને વાક્યો કરી દો મગઅપ, એટલે કે માઇન્ડમાં સેટલ કરી દો. ઠીક છે, ચાલો let's start. આજનો એપિસોડ છે આપણો Holi special episode. So happy Holi! And Holi is known as the festival of colors, festival of joy. જો કે દરેક ફેસ્ટિવલ જે છે એ કલર્સનો, એટલે કે ખુશીઓના રંગોનો તહેવાર છે. પણ આ માત્ર ઇન્ટરનલ ખુશીઓના રંગોનો નહીં, પરંતુ આઉટર રંગોનો પણ તહેવાર છે. ચાલો સ્ટાર્ટ કરીએ આજનો video. Happy Holi. Holi, it's a colors of celebration, celebrations of colors actually. તો when the Holi is, હવે કોઈ આપણને પૂછે કે હોળી ક્યારે છે, હોળી ક્યારે છે, when the Holi is, અથવા આવું પણ પૂછાય, when is Holi, when is Holi, Holi ક્યારે છે, when is Holi or when the Holi is, Holi ક્યારે છે? So today is Holi, today is Holi. Holi આજે છે, હોળી આજે છે. પછી let's go to light the bonfire, let's go to light the bonfire. આ તો ખબર જ છે ને, આજકાલ બહુ જ પ્રચલિત શબ્દ છે કે બોનફાયર કર્યું, બોનફાયર કર્યું, રાત્રે અમે બોનફાયર કર્યું. જે આપણે આમ ગુજરાતીમાં સાદી ભાષામાં કહીએ તો તાપણું સળગાવીએ છીએ, પરંતુ હોળીના દિવસે આપણે જે હોળિકા દહન કરીએ છીએ, આવી આપણે હોળી પ્રગટાવીએ છીએ. ગાયના છાણ કે છાણના હોળાયા બનાવતા હતા, એમાં હોલ પાડીને દરેકના ઘરે અમુક અમુક સંખ્યામાં હોળાયા બનાવવામાં આવે. એ હોળાયા પછી કપૂર, પછી બીજું બધી સામગ્રી, આવી રીતે આ બધું ભેગું કરી અને એની પ્રદક્ષિણા કરીને હોળી પ્રગટાવવામાં આવતી, પછી એની પૂજા કરવામાં આવતી અને હોળીના જે હોળી જે છે દહન થાય છે એની ઉપર એક ધજા લગાવવામાં આવતી અને એનાથી આવતા વર્ષનો વર્તારો મળતો કે આવનારું વર્ષ કેવું રહે છે. છે ને ઇન્ટરેસ્ટિંગ? સો આ છે let's go to light the bonfire, એટલે કે ચાલો આપણે હોળી પ્રગટાવવા જઈએ. ચાલો આપણે હોળી પ્રગટાવવા જઈએ. લાઇટ એટલે પ્રગટાવવું, the bonfire એટલે આપણે જે હોળી માટે આજે બનાવીએ છે એ, એટલે ચાલો હોળી પ્રગટાવવા જઈએ. ચાલો. So don't feel bad, don't feel bad, don't mind. बुरा न मानो होली है, बुरा न मानो होली है. એને english માં શું કહેવાય? Don't feel bad અથવા don't mind, વાંધો ના ઉઠાવશો. Don't mind, it's Holi today અથવા it's Holi, बुरा न मानो होली है. Now grab him. અરે અરે અરે, પકડો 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 પકડો. જોગીજી વાહ જોગીજી, અરે જરા ઉસે રંગ લગાઓ, જોગીજી વાહ જોગીજી. તો આ પકડો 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 એટલે ગ્રેબ હિમ, પકડો એને, and smear colours on her cheeks. Him એટલે એને પકડો અથવા ગ્રેબ હર, એને પકડો, him or her, and smear colour on her cheeks અથવા ઓન his ચીક. એને પકડો, ચીક એટલે ગાલ, કલર એટલે કલર, સ્મિયર એટલે રગડવું. જો મારા ગાલ પર પણ કેવો કલર રગડવામાં આવે છે. તો આવી રીતે એને પકડો અને એના ગાલ પર રંગ રગડો અથવા કલર રગડો. સ્મિયર, તો એને આવી રીતે બોલવાનું, smear colour on her cheeks, smear colour on her cheeks. એના ગાલ પર કલર રગડો. સ્મિયર એટલે રગડવું, રાઈટ, ઘસવું. Rub the colour only on my cheeks. પછી અરે ભાઈ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. જુઓ હું છું, હું રેડી છું, પરંતુ ખાલી મારા ગાલ પર જ કલર રગડવાનો.
બીજે ક્યાંય ઘસવાનું નહીં. એવું કહેવું હોય તો આવી રીતે કહેવાય, rub the colour only on my cheeks, અથવા તો rub the colour only on my hands, અથવા તો rub the colour only on my forehead. મારા કપાળ પર જ કલર રગડવાનો, મારા હાથ પર જ રગડવાનો, અથવા તો મારા ગાલ પર જ કલર રગડવાનો અથવા લગાવવાનો. Don't rub strong colours. જો ભૈયા, પાક્કા રંગોથી હોળી નહીં રમવાનું. અને હા મિત્રો, પાક્કા રંગો એટલે કે સ્ટ્રોંગ કલર્સ જે છે, આજકાલ મેટાલિક કલર્સ પણ ચાલે છે બજારમાં, ચાઇનીઝ કલર ચાલે છે, એ છે શરીર માટે, આંખો માટે, સ્કિન માટે નુકસાનકારક છે. એટલે આવા પાક્કા કલરથી પ્લીઝ આપ પણ હોળી ન રમતા. So don't rub strong colour. Strong colour લગાવશો નહીં, જે પેલા કડક કલર છે એવા લગાવવાના નહીં. Only use soft colors. We should play Holi with soft colors. Yes. અબીલ ઉડાડો, ગુલાલ ઉડાડો, હોલીનો તહેવાર ઉજવો. તો we should play Holi with soft colors. આપણે હોળી છે એ માત્ર સોફ્ટ કલરથી અથવા નેચરલ કલર્સથી જ રમવી જોઈએ, નેચરલ રંગોથી. પહેલાં તો હોળી રમાતી હતી કેસુડાના ફૂલોના કલરથી. હમણાં વિધાનસભામાં પણ આપણે હોળીનો તહેવાર ઉજવાતો જોયો છે, બરાબર છે? તો હોળી પહેલાં સૌથી વધારે કેસુડાના રંગોથી રમાતી હતી. આજકાલ બજારમાં આર્ટિફિશિયલ કલર્સ ઉપલબ્ધ છે, તો એનાથી નહીં રમવાનું. I play Holi only with coloured powder. Coloured powder એટલે આપણો અબીલ ગુલાલ આપણે જે કહીએ છીએ, કુમકુમ કહીએ છીએ, પણ કેવો? કલર્ડ પાવડર એટલે અબીલથી. હું માત્ર અબીલથી, કલર્ડ પાવડરથી હોળી રમું છું. Fill the water gun quickly and squirt at him. જો અહીંયા જો, એટલે આમ કરીને પિચકારી ભરીએ ને, ભરી પિચકારી જો મને તુમ્હે મારી, રાઈટ? તો આ જે પિચકારી ભરવી હોય ને એને કહેવાય fill the water gun. Fill the water gun. Water gun એટલે પેલી જે પિચકારી ભરીએ આપણે એને કહેવાય fill the water gun. Water gun એટલે પિચકારી. And squirt at him. Squirt, SQUIRT, squirt એટલે આમ પિચકારી મારવી. જે પિચકારી એમ કરીને મારીએ ને કોઈની સામે ધાર કરેલું પાણી જે આવે, પિચકારી મારીએ એને સ્કર્ટ કહેવાય. એટ હિમ, એની સામે એને પિચકારી મારો. પહેલાં તો જે પેલી પિચકારી છે, આપણું સાધન છે પિચકારી, એ ભરો અને એની સામે પિચકારી મારો. તો fill the water gun and skirt at him. Oh, don't drench me anymore. ઓહો, નહીં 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 નહીં, ના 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 ના. Don't drench me. Drench એટલે પલાળવું, પલાળવું. Don't drench me, મને પલાળશો નહીં, મને પલાળશો નહીં. Okay. Throw the water bombs. એ ફુગ્ગા મારીએ છીએ ને પાણી ભરેલા, એને કહેવાય વોટર બોમ્બ્સ. જો અહીંયા પણ છે water bombs. Throw the water bombs on them. તેઓની ઉપર પાણી ભરેલા ફુગ્ગા મારો, water bombs. It is so strong color. It is so strong color. Don't come off. Come off એટલે આવતો નથી નહીં, જતો નથી. Don't come off એટલે જાતો નથી. કેમ જતો નથી? It is so strong color. એકદમ સખત મજબૂત હાર્ડ કલર છે, સ્ટ્રોંગ કલર છે, એટલે એ જતો નથી. It is so strong color, don't come off. આપણે એમ કહીએ કે અલ્યા યાર, આ કલર તો હવે જતો જ નથી, તો આ જતો જ નથી એટલે come off. Don't come off. So you are wet, change your clothes. હોળીના દિવસે, ધૂળેટીના દિવસે પછી શું થતું હોય છે? આપણે વેટ થઈ જતા હોઈએ છીએ. કેવા થઈ જઈએ છીએ? વેટ. વેટ એટલે ભીના, ભીના થઈ જઈએ છીએ. So you are wet, change your clothes. You are wet, change your clothes. તો ભીનો છે, કપડાં બદલી લે. You are wet, change your clothes. તો ભીનો છે, કપડાં બદલી લે. You are wet, change your clothes. So મજા આવી ને? બસ આટલા વાક્યો આવડે એટલે હોળી વિશેની, ધૂળેટી વિશેના તમામ વાક્યો આવડે ને તમારું અંગ્રેજી પાકું જ કહેવાય. હવે તમારે મને જવાબ આપવાનો છે, Revolve around the bonfire. Revolve around the bonfire એને ગુજરાતીમાં શું કહેવાય? આ તમારો ટાસ્ક છે. તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે રિવોલ્વ અરાઉન્ડ the bonfire એને ગુજરાતીમાં શું કહેવાય છે. ઓકે, સો સૌને happy Holi, happy Holi and happy Holi. So like, share and subscribe. Like this video અને સબસ્ક્રાઈબ this channel. શેર પણ કરી દો વિડીયો, જેથી તમારા મિત્રો પણ તમારી જેમ અંગ્રેજી બોલતા થઈ જાય છે ને? Interesting. So thank you.
અને સૌને હેપી હોલી, સૌને રંગોનો ત્યોહાર ખૂબ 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 મુબારક. બાય.